દોસ્તો, આ અત્યારે જે વિડીયો આપ જોવા જઈ રહ્યા છો એ ઓલરેડી લાઈવ થઈ ચૂકેલો છે. જે મિત્રોએ એ લાઈવ કાર્યક્રમમાં ભાગ લીધો હોય, જોયો હોય, પાર્ટિસિપેટ કરેલું હોય અને એમને આ વાતચીત શું છે એનો ખ્યાલ હોય, એમના માટે આ વિડીયો નથી. એટલે એમને જોવો હોય તો જોઈ શકે, પણ આ એટલા માટે અમે એને ફરીથી વિડીયો સેક્શનમાં અપલોડ કરીએ છીએ કે જે દર્શકો સુધી એનું નોટિફિકેશન નથી પહોંચ્યું અને જે લોકો આ જોવાથી ચૂકી ગયા છે, એમને ખ્યાલ નથી કે આ લાઈવ થઈ ચૂકેલું છે, આ વાતચીત, આ કાર્યક્રમ આખે આખો, તો એવા દર્શકો સુધી પણ આ નોટિફિકેશન પહોંચે અને એમની જો ઈચ્છા હોય તો એ કાર્યક્રમ જોઈ શકે. યુટ્યુબનું એવું કહેવાનું હોય છે, અમારે જે ટેકનિકલ સાઇડ જુએ છે એ એમ એ મિત્ર અમારા છે, એમનું પણ એવું કહેવાનું હોય છે કે વિડીયો સેક્શનમાં તમે અપલોડ કરો તો એના નોટિફિકેશનની રીચ વધારે હોય છે. તો મૂળ ઉદ્દેશ એ છે કે જે મિત્રો જોઈ નથી શક્યા એ ફરી, જેમણે ફરીથી જોવું એને છૂટ છે, પણ જે જોઈ નથી શક્યા એ જોઈ શકે. તો એટલા પૂરતી વાત છે. એટલે એવું ન માનવું કે વ્યૂઝ વધારવાના કોઈ ચક્કર છે, પણ હા, અમારી વાતચીત અમે ઈચ્છીએ છીએ કે બને એટલા દર્શકો સુધી, બને એટલા અમારા આપણા મિત્રો સુધી પહોંચે, એ ઉદ્દેશથી અમે આને અત્યારે એકવાર લાઈવ કરી ચૂકેલા છીએ અને હવે અત્યારે વિડીયો સેક્શનમાં અપલોડ કરી રહ્યા છીએ. આ ચોખવટ કરવી ખૂબ જરૂરી છે, એ મેં આપની સમક્ષ કરી દીધી.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે આખા વિશ્વને હચમચાવી નાખનારી ઘટના, વિમાની દુર્ઘટના જે અમદાવાદ મેઘાણીનગરમાં થઈ, એના કેટલાક પાસાઓ ઉપર આપણે ચર્ચા કરવી છે. એ એટલા માટે કરવી છે કે એની જે તપાસ સમિતિ રચવાની જે જાહેરાત કરવામાં આવી હતી ઉડ્ડયન ઉડ્ડયન પ્રધાન દ્વારા, કેન્દ્રીય ઉડ્ડયન પ્રધાન દ્વારા, તો એ સમિતિની જાહેરાત કરી દીધી. કોણ કોણ હશે એ એ પણ, એટલે હોદ્દાઓ કોના કોના હશે, હોદ્દા હોદ્દા પ્રમાણે જાહેર કર્યા, નામ જાહેર નથી કર્યા, તો એ બધું જ જાહેર કરેલું હતું. આ લગભગ પચીસથી ચોવીસ સભ્યો એમાં થાય છે, પરંતુ જે સત્તાવાર રીતે એનું એનું લીગલી ફોર્મેશન કરવું જોઈએ, એ માટેનું નોટિફિકેશન ઇસ્યુ થવું જોઈએ, એ હજુ સુધી કેન્દ્ર સરકારે એ નોટિફિકેશન ઇસ્યુ કર્યું નથી. જાહેરનામું જે પ્રસિદ્ધ થવું જોઈએ એ થયું નથી અને તપાસ શરૂ કરી દીધી છે. આજે તેર દિવસ થઈ ગયા છે. તો હવે એ ખરેખર શું પરિસ્થિતિ છે, તો એ આપણી સાથે એ બધી જ ચર્ચા કરવા માટે વિમાન એ વિમાની મથકોની જે સલામતી માટે ઘણા લાંબા સમયથી લડી રહ્યા છે વિકાસ વિકાસજી, તો એમની સાથે આપણે ચર્ચા કરીશું અને બધી વિગતો, એમની પાસે ઘણી બધી વિગતો છે, તો એ વિગતો આપણે આપણે શેર કરીશું અને ખરેખર શું પરિસ્થિતિ, તપાસ કઈ રીતે ચાલી રહી છે, કઈ રીતે ચાલવી જોઈએ, શું લીગલાઇઝ એમાં છે અને એનાથી શું ભવિષ્યમાં શું અસરો થવાની છે, એ બધી જ આપણે એમની સાથે ચર્ચા કરીશું. વિશ્વાસજી, તમારું સ્વાગત છે the ગુજરાત રિપોર્ટમાં.
નમસ્કાર.
એક સમાચાર આવી રહ્યા છે, ખાસ કરીને તમે જ મને સવારમાં સમાચાર આપ્યા કે આજે સમિતિ બની છે પણ એ લીગલ છે કે કેમ, એ મોટો સવાલ છે. તો શું પરિસ્થિતિ છે વિકાસજી કે વિશ્વાસજી કે ખરેખર શું સિસ્ટમ છે, કઈ રીતનું હોવું જોઈએ કે જેથી કરીને ભવિષ્યમાં જે લીગલ પ્રોબ્લેમ થવાના છે, કારણ કે આ બધો જ કેસ જે અદાલતમાં જવાના જ છે, વળતરથી લઈને ઘણા બધા મુદ્દાઓ પર. આની પહેલા જે વિમાન ક્રેશ થયું હતું અમદાવાદમાં કોતરપુરમાં, તો એ આખી લડત લીગલ લડત બની ગઈ હતી અને એમાં વળતર મેળવવામાં આવ્યું હતું, વળતર આપવું પડ્યું હતું એર ઇન્ડિયા એર ઇન્ડિયાએ. અને એના જે અગ્રવાલ કરીને જે એક બચી ગયા હતા, બે લોકો બચી ગયા હતા, એમાંના અગ્રવાલે એ ફાઇટ આપી હતી અને એમનો વિજય થયો હતો. એ કે મારે વધારે વળતર નથી જોઈતું, મારી પાસે પૈસા બહુ છે, પરંતુ જવાબદારી નક્કી કરો. અને એમાં પાયલોટની જવાબદારી નક્કી થઈ હતી. ત્યાં સુધી સરકાર સ્વીકારવા તૈયાર નથી કે પાયલોટના કારણે તૂટી પડ્યું હતું વિમાન, અને પછી એમને વળતર આપવું પડ્યું હતું, ટોકન રૂપે વળતર લીધું હતું એને, પણ વળતર આપવું પડ્યું હતું અને એ નાગરિક લડી રહ્યા હતા તમારી જેમ. જી
હવે જે કોઈ એક્સિડન્ટ થાય તો એમાં બે વસ્તુ હોય છે. એક તો જે એક્સિડન્ટ થયું હોય એનું એક ક્લાસિફિકેશન હોય. જો વિમાન જો ધારો કે કોઈ પોલ સાથે અથડાઈ જાય એરપોર્ટ ઉપર, કોઈ જે એર બ્રિજ હોય એની સાથે અથડાઈ જાય, કે જે સીડીઓ હોય નીચે ઉતરવાની એની સાથે કંઈ થોડુંક ડેમેજ થાય તો એને નોર્મલ એક્સિડન્ટ હોય. પણ જ્યાં કોઈ ડેમેજ થાય, કોઈ લોસ ઓફ લાઈફ હોય, તો એમાં એને મેજર એક્સિડન્ટ તરીકે ક્લાસિફાય કરવું પડે. હવે અહીંયા તો એક લગભગ ત્રણસો દસ જેટલા લોકોએ જાન ગમાવી પડી છે આ એક્સિડન્ટમાં. આપણે એ પણ ના ગણીએ, આપણે જે બસો ચાલીસ જે યાત્રીઓ હતા એમની પણ એ કરીએ તો બસો ચાલીસ તો ખરા, છતાંય આજ સુધી આ એક્સિડન્ટને મેજર એક્સિડન્ટ તરીકે ક્લાસિફાય કરવામાં આવ્યું નથી. ક્યાંય સરકારી રેકોર્ડમાં આ વસ્તુ નથી. પહેલી વાત. બીજી વાત કે આ લોકોએ બહુ જાહેરાત કરી દીધી કે ભાઈ અમે આખું ઇન્વેસ્ટિગેશન કરીશું, ટીમ જુદા જુદા લોકો હશે, આ હશે, તે હશે, હોદ્દાઓ કહી દીધા, પણ ખરેખર ટીમ કઈ છે, કોણ લોકો છે એમાં, અને આ ટીમ આખી કોન્સ્ટિટ્યુટ થઈ છે કે અપોઇન્ટ થઈ છે? હજુ સુધી અપોઇન્ટમેન્ટનું કોઈ ગઝેટ નોટિફિકેશન આવ્યું નથી. ત્રીજી વસ્તુ કે જ્યારે આ એર એક્સિડન્ટનું ઇન્વેસ્ટિગેશન થાય, એઆઈઆઈબી નું જે ઇન્વેસ્ટિગેશન થાય, એમાં એક ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ હોય છે. હજુ સુધી કોઈ ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ જ અપોઇન્ટ થયા નથી.
ઓ ઓહો, તો આ તો આ તો બહુ ગંભીર બાબત છે વિશ્વ વિશ્વાસજી, કારણ કે એના જે ચીફ, ખરેખર તો કોઈ એક ટીમની જ્યારે તપાસ રચના થતી હોય ત્યારે એને કોઈ પણ એક એના ટીમ લીડર હોય છે અને એના પ્રમાણે જ એની તપાસ થતી હોય છે. પરંતુ જે રીતે નાગરિક ઉડ્ડયન પ્રધાને એવું કહ્યું હતું કે કેન્દ્ર સરકારના દેખરેખ હેઠળ આ સમિતિ તપાસ કરશે એવું કહ્યું, તો એનો મતલબ કે કેન્દ્ર સરકાર ચીફ છે, બની જ ના શકે, કઈ રીતે હોઈ શકે? તો તમારો મુદ્દો એકદમ વાત વાજબી છે અને એટલા માટે કોઈ એક ચીફ તો હોવા જ જોઈએ કે જેથી કરીને તપાસ કરી શકે, અને આ મુદ્દો ખરેખર ગંભીર છે. જી.
ના, એક નંબર વન, એક તો ચીફ હોય જે બધું ડાયરેક્ટ કરે કે શું તપાસ કરવાની છે, શું નહીં, કેવી રીતે તપાસ પ્રોગ્રેસ થાય છે, એ બધું સુપરવાઇઝ કરે. એ ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જ જે પોસ્ટ છે એમાં હજુ કોઈની અપોઇન્ટમેન્ટ થઈ નથી. ચલો આપણે ધારી લઈએ કે એક કહી દીધું એમને કે ભાઈ એક એવિએશન એક્સપર્ટને લઈ લઈએ, એક કોઈ જેને પીઆઈએલ કરી છે એને લઈ લઈએ, એક કોઈ મીડિયાવાળાને લઈ લઈએ, પણ એનાથી ખબર પડતી નથી કે ખરેખર મેમ્બર્સ કોણ છે. એમને પછી બરાબર કેવું પડે, હા ભાઈ મીડિયામાંથી આપણે દિલીપભાઈને લઈ લઈએ, જો કોઈ પીઆઈએલ કરતા જે છે તો આ વિશ્વાસ ભાંભુરકર છે એમને લઈ લઈએ, જો પાયલટ હોય તો આ નામનો હોય. હવે એકચ્યુઅલ ટીમમાં કોણ છે? તમે ખાલી ઉપર ઉપરની બધી હવાની હવાઈ વાતો છે બધી આ, કે અમે આ એક એક્સપર્ટ લઈશું, આના જુદી જુદી ટીમો જુદા જુદા કામો કરે છે, ખરેખર એકચ્યુઅલ શું કરે છે એ તો કંઈ બહાર આવ્યું જ નથી. અને સૌથી મોટી વાત કે આનું તમે ફોર્મલ ઓર્ડર કાં તો પછી ગઝેટ નોટિફિકેશન કંઈ કાઢ્યું છે બહાર?
યસ યસ
મેં ગઝેટ નોટિફિકેશન બધા ચેક કરી લીધા, એમાં આ એકે ગઝેટ નોટિફિકેશન નથી, કોઈ ફોર્મલ ઓર્ડર નથી ડીજીસીએ કાં તો સિવિલ એવિએશન કાં તો ગમે ત્યાં કોઈ સાઇટ ઉપર કશું જ ઇન્ફોર્મેશન નથી એની.
યસ, હા, એ તો ખરેખર તો ગેજેટ ગેજેટ પબ્લિશ તો કરવું જ પડે, અને ગેજેટ હજુ સુધી પબ્લિકલી મૂક્યું નથી, અને આના આ ટીમના મેમ્બર મેમ્બરના હોદ્દાઓ જાહેર કર્યા છે, પણ મેમ્બર કોણ છે એ પણ હજુ સુધી કોઈ ક્લિયર નથી કે કોઈના નામો આજ સુધી જાહેર નથી કર્યા. તો આ તપાસ સામે જ હવે શંકાઓ ઊભી થઈ રહી છે, એ એવું આપણે એનો મતલબ મતલબ કાઢી શકીએ, કારણ કે સરકાર જે તપાસ કરવા માંગશે એમાં ફીંડલું વાળી દે છે, જે દોષિત થશે એને દોષિત નહીં કરે. અગાઉ અગાઉનો આપણી પાસે અનુભવ છે, અમદાવાદમાં જ્યારે પ્લેન પ્લેન ક્રેશ થયું હતું કોતરપુરમાં આ જ એરપોર્ટ ઉપર, તો એમાં પણ જે ખરેખર પાયલોટ દોષિત હતા એને દોષિત તપાસમાં જાહેર નતા કરવામાં આવ્યા, પરંતુ પાછળથી જે અદાલતમાં કેસ થયો, હાઈકોર્ટે જે કહ્યું છે અને હાઈકોર્ટની તપાસમાં બહાર આવ્યું હતું કે આ એના જે પાયલોટ છે એ દોષિત છે. તો શું સરકાર આમાં કોઈને બચાવવા માંગે છે, કોઈ કંપનીને બચાવવા માંગે છે કે એરપોર્ટ ઓથોરિટી અને અને જે જેને એરપોર્ટ ખાનગી એરપોર્ટનું જે ખાનગીકરણ કરી નાખ્યું છે, અદાણીને જે આપી દીધું છે, એમાંના કોઈને બચાવવા માંગે છે? એ શંકા સ્વાભાવિક છે કે આમાં ઊભી થાય. તો આમાં આ જે નોટિફિકેશન જે ખરેખર છે એ કોણ ઇસ્યુ કરી શકે છે, વિશ્વાસજી?
એ ભારત સરકાર ઇસ્યુ કરે.
હા
એ એઆઈઆઈબી છે, એર એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો જે છે, એના અંડરમાં આવે છે આ. અને એમાં એક ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જની અપોઇન્ટમેન્ટ હોવી જોઈએ કે આ જે પર્ટિક્યુલર પર્સન છે આ આખી ઇન્વેસ્ટિગેશનની જવાબદારી લેશે, એ ચીફ હશે એનો. હવે આ જે ચીફ ઇન્વેસ્ટિગેટર ઇન્ચાર્જની અપોઇન્ટમેન્ટ થઈ નથી, મેમ્બર્સ કોણ કોણ છે એ ફૂલ્લી અપોઇન્ટેડ નથી, આખી ટીમ બની નથી હજુ. અને તમે બધું જે વિમાનોના ભાગો હતા એ ત્યાંથી ખસેડી નાખ્યા, એટલે એ તો ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ કહેવાય કે તમારું ઇન્વેસ્ટિગેશન ચાલુ જ નથી થયું અને તમે જે એવિડન્સ હતા એને એની સાથે છેડછાડ કરવા માંડ્યા.
હમ હમ યસ, હા, એવું જ થયું ને. આ બધા જે પાર્ટ પડેલા હતા તો ખરેખર તો જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી એના પાર્ટ ત્યાં રાખવા પડે. રાજકોટમાં જે રીતે રાતોરાત બુલડોઝર દ્વારા બધા જ જે હતું એ બધું જ ખસેડી લેવાયું, એવું જ અહીંયા કર્યું છે. આટલી મોટી ઘટના, આંતરરાષ્ટ્રીય ઘટના હતી, કારણ કે આમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ પ્રવાસ કરી રહ્યા હતા. આટલી મોટી ઘટના હતી છતાં પણ સરકાર જે આવું વલણ અપનાવે છે કે એના જે ખરેખર પુરાવા હતા, કાટમાળ હતો, કાટમાળ રાતોરાત ખસેડી લીધો, નરેન્દ્ર મોદી આવવાના હતા એટલે મેદાન સાફ કરી દીધું, બધું જ કરી દીધું. તો આ આ પણ એક શંકા તો ઊભી કરે છે. જે રીતે તપાસ સમિતિની શંકા આપણે લાગે છે એ જ રીતે આમાં પણ સ્વાભાવિક છે કે શંકા તો થાય જ.
અને
તો તો હવે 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 શું ખરેખર આ જે સમિતિ માટે હવે સરકારે શું કરવું જોઈએ? અચ્છા, આમાં આમાં એક જે ખામી એ દેખાય છે વિશ્વાસજી, કે આંતરરાષ્ટ્રીય એક્સપર્ટ જે હોવા જોઈએ એ નથી, પછી પબ્લિકમાંથી હોવા જોઈએ. માનો કે તમે વિશ્વાસજી, તમે પોતે વર્ષોથી આની માટે આના માટે લડી રહ્યા છો કે એરપોર્ટની સલામતી કઈ રીતે વધે એ માટે વર્ષોથી લડત ચાલી રહ્યા છો. આસપાસના બિલ્ડિંગોથી લઈને બીજી ઘણા બધા એવા તમે મુદ્દાઓ ઊભા કરેલા છે કે જે તમે મુદ્દાઓ ઊભા કર્યા છે એના આધારે સરકારે તપાસ કરવી પડી છે, એના એક્શન લેવા પડ્યા છે. તો તમારા જેવા જે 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 ખરેખર આની ચિંતા કરે છે એમણે પણ સમિતિમાં લેવા જોઈએ. તો આ સમિતિમાં કેમ બીજા લોકોને લેવામાં નથી આવતા? આંતરરાષ્ટ્રીય, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતોને કેમ નથી લેવામાં આવતા કે જે ખરેખર આમાં ઇન્વેસ્ટિગેશન કરી શકે?
હવે દિલીપભાઈ, તમે જે પહેલા કીધું કે જે ચાલીસ વર્ષ પહેલા જે ક્રેશ થયું હતું એમાં આખી ભૂલ પાયલટની હતી એવું રિપોર્ટ એ કરીને આખો મામલો દફનાવી દીધો.
હા હમ
હવે આજ સુધી જેટલા બધા એર એક્સિડન્ટ થયા છે એ બધાનું કોઈ પણ રિપોર્ટ જોઈ લો, એમાં પાયલટ જ દોષી આવે. હવે આ કેવી રીતે શક્ય છે કે એકેમાં બીજો કોઈ ફેક્ટર આવ્યો નથી, ફક્ત પાયલટ જવાબદાર હોય? પાયલટ તો ગુજરી ગયા છે, પાયલટ આવીને એ ડિફેન્ડ કરી શકવાના નથી.
હમ
એટલે એ સૌથી કન્વિનિયન્ટ છે, જે માણસ ગુજરી ગયા છે એમનું નામ લઈ લો અને બધું આખો શું કહેવાય બ્લેમ છે એ પાયલટ ઉપર નાખી દો, પાયલટ કોઈ આવીને એમનો બચાવ કરવાનો નથી.
હા, યસ યસ, વાત વાત સાચી, કારણ કે પાયલોટ તો બચાવ કરવાના નથી.
હવે જે જી, કારણ કે આ ક્રેશ થયું છે, હવે એમાં કેટલી બિલ્ડિંગો આજુબાજુ અડચણરૂપ હતી જે એરપોર્ટ ઓથોરિટીએ પોતે સ્વીકાર્યું છે, એમનો આખું ડિટેલ્સ જે એમની વેબસાઇટ ઉપર હતા, તો એમના પાસે તો ભલે વેબસાઇટ પરથી કાઢી નાખ્યા હોય પણ એમના ફાઇલોમાં તો છે જ.
હમ
તો એ બધાનું શું રોલ હતું શું નહીં એ કશું એ લોકો કાઢવા માંગતા જ નથી. એટલે જે એમના કન્વિનિયન્ટ ઓફિશિયલ્સ હોય એમની એક ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી દો, એ જેમ એમને કન્વિનિયન્ટ હોય એવી રીતે રિપોર્ટ કાઢે અને આખો મામલો દબાઈ જાય.
હા, દબાય દબાય છે, કારણ કે આપણે જાણ્યું છે કે આપણે જોયું છે કે જે ઇન્ટરનેશનલ કેટલા ન્યૂઝપેપર જે છે, જે આંતરરાષ્ટ્રીય ફેલાવો ધરાવે છે ધરાવે છે તમામ દેશોમાં, તો એણે એક રિપોર્ટ આપ્યો હતો કે આમાં કદાચ બની શકે કે બે એન્જિન એના ફેલ હોઈ શકે છે. એ એ જે રિપોર્ટ છે ખરેખર એક ચિંતા ઉપજાવે છે અને એના કારણે કોઈકને બચાવવા માટે કોઈકને બચાવવા માટે તમે જે કહી રહ્યા છો કે એના જે પાયલોટ હોય એ પાયલોટને દોષિત ઠેરવી દેશે, કારણ કે અમદાવાદ પ્લેન ક્રેશની જે તપાસ ટીમમાં યુએન અધિકારીઓ સામેલ નથી કરાયા એ પણ એક સૌથી મોટો મોટો આપણે કહી શકાય કે કે એક શંકા ઊભી કરે છે, કારણ કે એને માત્ર નમૂનાઓ લઈને બે કે ત્રણ દિવસમાં એ આખી એની જે યુકેથી જે આવી હતી, યુએનથી જે આવી હતી એ ટીમ જતી રહી હતી. તો આ ખરેખર યુએનના સભ્યો પણ આમાં આવે છે, કારણ કે આંતરરાષ્ટ્રીય ઘટના છે અને આની આખી અસર આંતરરાષ્ટ્રીય અસર હતી, એટલા માટે આ આ હોવું જરૂરી છે. તો તમે મુદ્દો વાજબી કહ્યો છે કે આમાં ખરેખર તો અલગ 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 જે નિષ્ણાતો છે નિષ્ણાતો હોવા જોઈએ, પણ એ આમાં દેખાતા નથી અને પાયલટ ઉપર આખો દોષનો ટોપલો ઢોળી દેવામાં આવે છે. આ મુદ્દો તમારો બહુ વાજબી છે. અમદાવાદની જ ઘટનાની પહેલાની જે ઘટના બની હતી ચાલીસ વર્ષ પહેલા, તો એમાં પણ એવું થયું હતું. તો તો આમાં ખરેખર હવે શું શું કરવાની જરૂર છે સરકારે, શું તમારી દ્રષ્ટિએ?
પહેલું કે તમે જે એક્સિડન્ટ છે એ તમે સ્વીકારો કે આ એક મોટી ઘટના થઈ છે, તમે એને મેજર એક્સિડન્ટ તરીકે ક્લાસિફાય કરો. તમે જો કહેશો કે ના ના કઈ નથી, આ તો રસ્તા ઉપરથી જતા કોઈ ગલીમાં બે સ્કૂટર અથડાઈ હોય અને બસ વચ્ચે થોડી બોલાચાલી થઈ અને બંને એમના રસ્તે જતા રહ્યા, એવી રીતે તમે આ એક્સિડન્ટને ટ્રીટ કરો છો, તો આ મોટી ઘટના થઈ છે, મોટી હોનારત થઈ છે, આને તમે ક્લાસિફાય કરો પહેલા તો કે આ મોટી એક્સિડન્ટ, મેજર એક્સિડન્ટ છે. બીજી વસ્તુ, તમે આ ડિક્લેર કરો કે જે ઇન્વેસ્ટિગેટિંગ ટીમ હોય એ એમાં કેટલા મેમ્બર્સ હશે અને એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ કે એમાં કોણ કોણ આમ ઇન્વેસ્ટિગેટિંગ ટીમના મેમ્બર હશે અને એમનું બેકગ્રાઉન્ડ શું.
હમ હા, યસ
હવે સારું, સેક્રેટરી સિવિલ એવિએશનને નાખી દો, પણ સેક્રેટરી સિવિલ એવિએશનને એવિએશનના જે જે એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન હોય એની જાણકાર, એની તપાસ કરવાની કેપેબિલિટી કેટલી?
યસ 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 તો આમાં, હા હાજી, તો આમાં ડીસી ડીજીસીએની જવાબદારી કેટલી ફિક્સ થાય છે આ આજે કે જે થયું છે?
તો તમે
કારણ કે પેલી સૌ સૌથી પહેલી જવાબદારી એની છે વિમાન તપાસવાથી લઈને સલામતીના ધોરણો જોવા, લાયસન્સ તપાસવું, ઉડ્ડયન નિયમો વગેરે માટે તેની જવાબદારી નક્કી, પાયલોટની જે તપાસ કરવી પડે, તો પહેલી જવાબદારી તો ડીજીસીએની છે. તો એ એ એના એની જવાબદારી ન આવે એટલા માટેનું આખું એક કોઈ આ કાવતરું દેખાઈ રહ્યું છે તમને?
હવે ડીજીસીએ ના અંડરમાં જે આમ તો ઇન્ડિપેન્ડન્ટ એજન્સી છે, જે એઆઈબી છે, આપણે એરક્રાફ્ટ આપણે એર એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો, તો એમની જે ટીમ હોય એ તો તમે ડિસાઈડ કરો. જો તમે એ ડિસાઈડ કરી નહીં હોય તો પછી ક્યાંથી તમે કઈ ફોલ્ટ કાઢશો? અને પછી જો કોઈ આક્ષેપ કરે કે તમે આ બધી લીપાપોતી કરો છો, ખાલી આખા જે હોનારત થઈ છે એને દબાવવા માટે તમે કરો છો, તમે એક્સક્યુઝ કાઢો છો.
યસ યસ, વાત વાત સાચી છે. અને આમાં ખરેખર તો નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, અને એ નિષ્પક્ષ તપાસ ત્યારે જ થાય કે જ્યારે સરકાર ઉપરાંતના બીજા પ્રતિનિધિઓ હોય કે જે નિષ્ણાત હોય, આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ હોય, અને આ માટે જે ચિંતા સેવતા કેટલાક સંસ્થાઓ અને નાગરિકો હોય, ત્યારે જ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ અને સંપૂર્ણ તપાસ ત્યારે જ થઈ શકે. બાકી તો લીપાપોતી જ થશે, એમાં તો કોઈ સવાલ નથી. એટલે તમારો મુદ્દો સાચો છે કે તપાસને જે આડે માર્ગે લઈ જવા, જે જવાબદાર છે જવાબદારોને બચાવવા માટે આ આ બધું થઈ શકે છે, શક્ય છે. અને જ્યારે આની આખી અસર આંતરરાષ્ટ્રીય, આખા વિશ્વમાં આ દુર્ઘટનાની અસર થઈ છે અને બધી જ જગ્યાએ આની ચિંતા કરવામાં આવી છે અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ પણ એમાં હતા, તો સ્વાભાવિક છે કે એની તપાસ એ રીતે થવી જોઈએ, થવી જોઈતી હતી. તો હવે સરકારે શું કરવું જોઈએ કે જેથી કરીને એના ઉપર ભવિષ્યમાં એલિગેશન ન થાય?
ના, લિટિગેશનની વાત જુદી છે, પણ તપાસ નિષ્પક્ષ થાય અને જે ખરેખર જે કારણો છે જેના લીધે એક્સિડન્ટ થયું છે એ બહાર આવવા જોઈએ. એના માટે તમે એક તો ટીમ ગોઠવી દો, જે લોકો એમાં મેમ્બર્સ હશે એમના નામ કહી દો, એમનું બેકગ્રાઉન્ડ શું છે એ જાણ કરી દો. હવે કોઈ ન્યુક્લિયર સાયન્ટિસ્ટ હશે, બહુ ભણેલા હોય, કોઈએ સોશિયલ સાયન્સીસમાં પીએચડી કર્યું હોય, બહુ ભણેલા હોય, પણ એમને જો તમે આ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોના હેઠળ જે ટીમ બને છે એમાં તમે એમને સામેલ કરો તો એ શું એમાં તપાસ કરશે અને શું કયા નિષ્કર્ષ ઉપર આવે?
ના, નિષ્કર્ષ સ્વાભાવિક છે કે એમાં એ તો એ તો કઈ અધિકારીઓ તો શું કરવાના છે, વિભાગના અધિકારીઓ હોય એ તો આમાં એક્સપર્ટ હોતા નથી, એ તપાસ કરી કરીને શું કરવાના છે. પરંતુ ખરેખર આ પણ એક નિયમો નિયમ છે કે વિદેશી કંપનીનું વિમાન હોય, એટલે કે બનાવટનું, જેમ કે આ બોઈંગ, જે બોઈંગ વિમાન હોય, તો એ એ કંપનીને પણ તપાસમાં સહભાગી બનાવવી પડે છે. તો આમાં તો આ કંપનીના પ્રતિનિધિ તો ક્યાંય દેખા નથી. જે રીતે ઉડ્ડયન પ્રધાને જાહેરાત કરી છે, અમે આ આટલા આટલા સભ્યોની સમિતિ બનાવીએ છીએ, એની તપાસ કરી રહ્યા છે, આ તે વોટેવર જે કંઈ કહ્યું છે, તો આ બોઈંગના બોઈંગની કંપનીના જે સભ્યો છે એ પણ એમાં હોવા જોઈએ ખરા? એક નિયમ એવો છે.
જી, એ બધા હોવા જોઈએ. અને પહેલી વાત તો આ કહી દઉં કે જે ઉડ્ડયન મંત્રી આવીને કીધું, એમને આવું કીધું નથી કે આટલા લોકો સમિતિમાં હશે, એમને ખાલી કીધું છે કે જુદી જુદી એજન્સીના જુદા જુદા લોકો. એ બધું હવાઈ વાતો છે. જુદી જુદી એજન્સી એટલે કઈ એજન્સી, એમાં જુદા જુદા લોકો એટલે કયા જુદા જુદા લોકો, કશું જ ક્લેરિટી નથી. બધું હવામાં જ વાતો છે કે અમે.
યસ, હવામાં જ. હા, યસ યસ.
જી
તો તો આમાં જે નિવેદનો લેવાની વાત આવે છે, આ સમિતિએ જે નિવેદનો લેવા જોઈએ, સ્ટેટમેન્ટ લેવા જોઈએ, એમાં જે ત્યાં હાજર હતા એ લોકો લોકોના નિવેદનો લેવા પડે, એર ટ્રાફિક નિયંત્રણના અધિકારીઓના નિવેદનો લેવા પડે, અને અગાઉ જે ખામીઓ શોધી કાઢી છે, તમારા જેવા જે વ્યક્તિઓ, જાગૃત નાગરિકો જે છે, એમણે જે ખામીઓ શોધી કાઢી છે એમને એમના નિવેદનો લેવા જોઈએ. તો આવા તો નિવેદનો હજુ સુધી ક્યાંય લીધા હોય એવું કે આપણે જોયું નથી કે સમિતિ પોતે શું કરી રહી છે એ જ ખબર નથી પડતી, એની કાર્યવાહી શું છે, તપાસ શું છે, આજ સુધી કોઈ જાહેર કરવામાં આવ્યું નથી. બધી જ બાબતો ગુપ્ત રાખવામાં આવી રહી છે. તો આ જે ગુપ્તતા છે આ સરકારની, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, કારણ કે આમાં ગુજરાત સરકાર પણ આમાં તપાસમાં તપાસમાં છે એવું અગાઉ જે જાહેરાત કરી હતી એ પ્રમાણે, તો આ આ જે ખરેખર જે હોવું જોઈએ એ એ તો આમાં દેખાતું નથી. નિવેદનો લેવામાં કોના નિવેદન નિવેદન લીધા છે અત્યાર સુધી, એ એ સૌથી મોટો સવાલ છે. યસ,
ના, એના કરતા મોટો સવાલ એ છે કે નિવેદન લેશે કોણ?
હમ યસ
મારી પાસે કોઈ આવે અને કહે કે હું આ સમિતિ નો મેમ્બર છું, તો હું તો પૂછીશ કે ભાઈ, આ ફોર્મલ ઓર્ડર ક્યાં છે? કાં તો ગઝેટ નોટિફિકેશન નીકળ્યું હોય તો એની કોપી દેખાડો. એ તો કંઈ નીકળ્યું જ નથી, તો હું કેવી રીતે માની લઉં કે જે પણ માણસ મારા મારી પાસે નિવેદન લેવા આવે એ ખરેખર ઓફિશિયલ છે કે ખાલી ચાની કીટલી ઉપર બેસીને આપણે જે ગપ્પા મારીએ કે આવું થવું જોઈતું હતું અને તેવું થવું જોઈતું હતું, એવી રીતે આ પણ ખાલી વાતચીત કરવા માટે આવ્યા છે?
હમ
તો પહેલા તો તમે સમિતિ કોણ, કઈ સમિતિ અને એના મેમ્બર કોણ, એ તો તમે જાહેર કરો પહેલા.
હા હા
એ તો જાહેર જ કર્યું.
હા યસ હા, ખાલી માત્ર માત્ર મીડિયામાં જાહેરાત કરી દીધી છે, પત્રકારો સમક્ષ જાહેરાત કરી દીધી, પણ જે ઓફિશિયલ થવું જોઈએ, સરકારની સત્તાવાર જે કાર્યવાહી, જે નોટિફિકેશન ઇસ્યુ, રાષ્ટ્રપતિના નામ સાથેના નોટિફિકેશન ઇસ્યુ થતા હોય છે, એ તો ઇસ્યુ કરેલા નથી. એટલા માટે આ આ મુદ્દો તો અત્યંત ગંભીર બની જાય છે. અને જ્યારે નોટિફિકેશન ઇસ્યુ થાય છે તો એની સાથે સાથે એમાં શરતો પણ હોય છે કે કઈ કઈ બાબતોની તપાસ કરવામાં આવશે, કઈ કઈ બાબતોની તપાસ કરવામાં નહીં આવે. તો આવી તો ગાઈડલાઈન, આવા તો નિયમો કે નોટિફિકેશન કે આવું તો કશું હજુ સુધી જાહેર કર્યું નથી, તો તપાસ શું કરી રહ્યા છે આ લોકો, એ મોટો સવાલ છે. જી.
અને એમાં પ્રિલિમિનરી રિપોર્ટ જે છે એ ત્રીસ દિવસની અંદર આપવાનો હોય છે. હવે તમે વિચાર કરી લો, આજે કેટલો પંદરમો દિવસ થયો,
હા, પંદર, હા, ચૌદ દિવસ તો પૂરા થઈ ગયા, પંદર દિવસમાં છે. હા.
આજે પંદરમો દિવસ થયો અને હજુ સુધી આ જે ઇન્વેસ્ટિગેશન કરવાની જે ટીમ છે એ કઈ ટીમ છે એની પણ કોઈને જાણકારી નથી. તો પંદર દિવસ તો નીકળી ગયા, અડધો ટાઈમ નીકળી ગયો છે આમાંથી
હમ
પ્રિલિમિનરી રિપોર્ટ માટે.
યસ
તો હવે તમે શું કરશો? અને એ આ વચગાળામાં તમે વિમાનના જે બધા પાર્ટ્સ એ બધા હતા એ પણ તમે ખસેડી દીધા છે ત્યાંથી.
યસ યસ એ પણ ખસેડી દીધા છે. અને આમે આપણે જાણીએ છીએ કે સરકાર આ આના માટે બહુ નિષ્ણાંત છે કે જે કોઈ પણ ઘટના બને છે, મોટી ઘટના બને છે, તો જે સ્થળ ઉપરની જે પુરાવાઓ છે એ પુરાવાનો પહેલા નાશ કરી દે છે.
તો
રાજકોટમાં આપણે જોયું મોટા પ્રમાણમાં કે ત્યાંના પુરાવાના નાશ જ કરી દીધા હતા. તો આ બીજી એવી ઘટના છે કે જે જ્યાં નાશ કરી દેવામાં આવે છે પુરાવાનો, એવું નજરે આપણે જોઈએ છે. બુલડોઝરથી બધું ત્યાંથી ખસેડી લેવામાં આવે છે, એક જગ્યાએ મૂકી દેવામાં આવે છે. આપણે હમણાં જોયું કે વિમાનની જે પૂંછડી પૂંછડી હતી એને એને લઈ જવામાં આવતી હતી તો એક ઝાડ સાથે ફસાઈ પણ ગઈ હતી. તો આ રીતે આ ક્યાં અત્યારે સામાન ક્યાં રાખવામાં આવ્યો છે, વ્યવસ્થિત રીતે એના પુરાવા?
એક મોટો મોટો સવાલ આજે તો ઊભો જ છે. જી જી
ના, ખરેખર આ મને તો આમાં સરકારની કોઈ ગંભીરતા દેખાતી નથી કે ખરેખર ઇન્વેસ્ટિગેશન કરીને શું કારણો હતા, અને એ કારણો નહીં જે એમના માટે કન્વિનિયન્ટ હોય, જે ખરેખર કારણો હતા. ભૂલ થઈ છે એટલે આ ક્રેશ થયું છે, તો ભૂલ સ્વીકારી લો અને પહેલા ભૂલ કહો કે શું હતું, કે ભાઈ અમે આ બિલ્ડિંગો ખોટા બનવા દીધા હતા, અમે આ પ્લેનનું ની આ તપાસ થવી જોઈતી હતી એ અમે નથી કરી, જે કંઈ હોય
યસ, જે કંઈ હોય, હા, જે જે કંઈ હોય એમને સ્પષ્ટ કહી દેવું છે ભાઈ આ પ્લેનમાં આ ખામી હતી, આ ભૂલ હતી કે વોટેવર જે કંઈ હોય તે. પણ હજુ પબ્લિકલી તો કંઈ જાહેરાત કરવામાં આવી નથી.
એ કઈ
તપાસ કઈ રીતે ચાલી રહી છે, શું ચાલી રહ્યું છે અંદર, એ એ એ વિગતો તો જાહેર કરવામાં આવતી નથી. એમાં અત્યંત ગુપ્તતા રાખવામાં આવે છે. ઇવન જે બ્લેક બોક્સ મળી આવ્યું છે અને બીજા ડેટા જે મળી આવેલા છે એ એ આજ સુધી ઉકેલાયા નથી એવું જાહેર કર્યું. તો ગઈકાલે કહ્યું છે કે હવે બ્લેક બોક્સમાંથી કેટલાક ડેટાઓ મળી આવ્યા છે, તો એ શું છે શું નથી, આ તે બધી વિગતો તો પબ્લિકને મૂકવી જોઈએ, કારણ કે આ પબ્લિક પબ્લિકની નુકસાની સૌથી મોટી પબ્લિકની છે, તો એ પણ જાહેરાત નથી કરવામાં આવતી. તો વિશ્વ તમે આજે વાત કરી ખરેખર બહુ ચોંકાવનારી અને ગંભીર બાબત છે, અને એટલા માટે આપણે આનો આ મુદ્દો તો સ્વાભાવિક છે, વિશ્વાસજી અત્યંત ગંભીર છે. આ આ ઉપરાંત તમારે બીજો કોઈ મુદ્દો કેવો છે?
એક વસ્તુ છે જે તમે હમણાં કીધું કે બ્લેક બોક્સ જે છે એ ડીકોડ કરવાનું શરૂ કર્યું, તો હવે કસ્ટડીમાં કોને લીધું આ બ્લેક બોક્સ? આ ટીમ જ નથી તમારી પાસે, જે એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન કરે છે એ ટીમ જ નથી એમની ગોઠવણ કરવામાં આવેલ, તો આ બ્લેક બોક્સ કોને કબજામાં લીધો, કોણ આ ડીકોડિંગ કરે છે? તમારા મારા જેવા કોઈ એ નહીં હોય એમને ખાલી બેસાડીને ડીકોડ કરવામાં લગાડી દીધા છે. અને જે કંઈ ડીકોડિંગમાંથી ખબર પડે, જો એક કબજામાં લેવામાં ના આવ્યું હોય પ્રોપર ટીમના, તો પછી એનું મહત્વ કેટલું રહે?
યસ
એવિડન્સ તરીકે કેવી રીતે ટ્રીટ કરાય એને?
યસ યસ, વાત સાચી છે. તો વિશ્વાસજી, તમે ઘણી બધી વિગતો આપી અને જે ખરેખર લોકો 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 ઉપયોગ માટે લોકો માટે ઉપયોગી પણ છે, અને આંતરરાષ્ટ્રીય જે લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે ત્યાં તપાસ કઈ રીતે ચાલી રહી છે, એ તપાસ જ જો વ્યવસ્થિત ન ચાલતી હોય તો ભારતની છબી આંતરરાષ્ટ્રીયમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ તો ખરાબ થવાની જ છે. કેન્દ્ર સરકાર બદનામ થશે, ભારતીય જનતા પાર્ટીની સરકાર બદનામ થશે, નરેન્દ્ર મોદી બદનામ થશે અને એવિએશન મિનિસ્ટર પણ આમાં બદનામ થશે. તો આ બદનામી તો આખરે તો ભારતને મળવાની છે. તો આના માટે ખરેખર તો પહેલું તો ઓપન પ્લેટફોર્મ હોવું જોઈએ કે શું તપાસ કરી છે આજ સુધી, શું શું વિગતો મળી છે અને શું થયું છે, અને આ સમિતિમાં કોણ કોણ છે, એનું નોટિફિકેશન આ છે, નોટિફિકેશન જાહેર કરવું જોઈએ. માનો કે સરકારે જાહેર કર્યું હોય, પરંતુ અત્યાર સુધી તો એ જાહેર કર્યું નથી. નોટિફિકેશન તો ક્યાંય સરકારના રેકોર્ડ ઉપર તો દેખાતું નથી. તો આ તમે ઘણી બધી વિગતો રજૂ કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
તો આ અત્યંત મહત્વના મુદ્દાઓ છે કે જેમાં ઘણા બધા પ્રશ્નો આજે આપણે સામે આવીને ઊભા છે અને એટલા માટે આ બાબત મહત્વની છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ જ્યારે તપાસના પ્રત્યાઘાતો પડવાના છે, એમાં બધી વિગતો બહાર આવવાની છે, ત્યારે સરકારની પહેલી જવાબદારી બને છે કે તપાસથી એકદમ પારદર્શી રાખે. આજે પંદર દિવસ થઈ ગયા છે, તપાસમાં થયું છે શું એની આજ સુધી એક સત્તાવાર રીતે વિગતો બહાર નથી આવી. અને સૌથી ગંભીર બાબત તો એ છે કે આ જે સમિતિ, સરકાર એવું કહે છે કે અમે સમિતિની રચના કરી છે, પરંતુ સત્તાવાર રીતે સમિતિની રચના તો ક્યાંય દેખાતી નથી. એના માટેનું ગેઝેટ જે નોટિફિકેશન ઇસ્યુ કરવું પડે એ પણ નથી થયું. તો આવા ઘણા બધા પ્રશ્નો છે આજે, અને આપણે વિશ્વાસજીએ ઘણી બધી વિગતો આપી અને લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. વિશ્વાસજી ઘણા લાંબા સમયથી ગુજરાતના એરપોર્ટની સલામતી માટે લડી રહ્યા છે અને હજુ પણ લડી રહ્યા છે. આનો આ જે મુદ્દો ઊભો કર્યો છે એ એકદમ વાજબી મુદ્દો છે અને સરકારે જેમ બને એમ તાત્કાલિક ધોરણે આના આની જાહેરાત કરવી જોઈએ, નોટિફિકેશન જાહેર કરવું જોઈએ અને તપાસમાં શું શું થયું છે લોકોને જણાવવું જોઈએ. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે, યુએન યુએન જેવી સંસ્થાઓ છે, એને પણ આપવું જોઈએ. તો બસ આજે આટલું, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. તમે આ આ વિગતો તમને જે સારી લાગી તો લોકો સુધી પહોંચાડો કે જેથી કરીને એમને ખ્યાલ આવે કે વિમાની દુર્ઘટના પછી કઈ રીતે સરકાર ઢાંક પીછોડો કરી રહી છે અને શું ચાલી રહ્યું છે તપાસમાં અને શું છિંડાઓ રાખી દેવામાં આવ્યા છે, એ બધી જ વિગતો સરકારના સરકાર માટેનું જાણે પબ્લિકની વચ્ચે આવી જાય અને આ બાબતો લોકો સુધી વધુ વધુ પહોંચે એ અત્યંત જરૂરી છે. અને અમારે અમારે આવા જ મુદ્દાઓની ચર્ચા કરતા રહ્યું છે. તો તમે the Gujarat રિપોર્ટને સબસ્ક્રાઇબ ચોક્કસ કરો કે જેથી કરીને એનું નોટિફિકેશન પણ તમને મળતું રહે. નમસ્તે.